અલે બસ લે, આ ઊભું તો રાખ.
તું હમણાં
ચમ ઊભો રે?
હોટી લાગ પણ ઓય હોટી અસલો પૂરી
ના લે દાદા, રાગ રાગ હેડવા દે, રાગ રાગ હેડવા દેવાનું.
અને રાગ રાગ આમ અને હોટાવાનો વધાર પછી.
ના, હું ઓટાવાનું, મારવાનું નહીં.
કેમ પઠામ કરવાનું કે ઘર તો ભૂઈ બે દેવાનું?
ના, મારવાનું નહીં.
ના બળદેન વચ્ચે વચ્ચે કઈ નાખે તો.
ઓવે.
આખી રોડ વચ્ચે જેવો પડેલો કે છે કાકા.
હા. લઈ લે વચ્ચે થઈ.
ફરી લઈ લે વચ્ચે થઈને.
ફરી લે, ફરી.
ફરી લે કોકના મમ કે બળજો ભાઈ એરપોર્ટ.
તો ગાઈસ, ત્યાં ડેઈએ ખેતરમાં.
અને આ ભાઈ રબારી શું આ એરપોર્ટ આવું.
ના.
ઉતરી જા તો અસરમાં ઉતરી જા.
જેટલું હલે મહિલા. હા.
આપણે
વીઘો જ છે ને.
તમે ડેટા તો તો એ પછી
2 વીઘા કે હા લેવી.
2 વીઘા કે તો બહાર ફાડ નાખું એના યાર.
એટલે ડેટી ચોપી એમાં ડુલ.
આ જો અમારા ગામનો
એટલે ડેટી ચોપવાની હે?
ના લે.
તાન.
ડૂલ.
પેલી હે ને.
હા.
એમાં ડૂલ ગાલવાનું.
એટલે ડેટીનું ડૂલ કરવાનું હોય ને. હા હા.
ગેટ આવ્યો છે અમારો.
લઈ લેજો જલ્દી.
આ જો ઊંટલાડી આવે હે હમી.
જવા દેજો થોડું.
બરોબર. હા, ગેટ તો તૈયાર થઈ ગયો હે.
હા.
એ જોજે જોજે, અંદર ના જાય
લે.
બુડા.
બે જા, બે જા તું. બે જા, બે જા, બે જા તું આગળ હેડો એટલે ઉતારો દોડો હે રહ્યો.
હોવે. રાગ રાગ જવા દે.
સરપંચ પ્રજાપતિ તથા ભગવતીબેન બાબુભાઈ પ્રજાપતિ.
હા હા, બોલ બોલ, બીજું લખ.
બોલો બોલો બીજું.
બોલો બોલો બોલો.
જય અંબે.
જય અંબે. ઉતરી જા.
નાખો.
અલે ઉતર જાડા.
રાગ રાખો, રાગ રાખો.
રાગ રહીને વાર, રાગ રાગ. હા હા, રાગ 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 રાગ. અરે રાગ રાગ.
અરે આગળ આગળ અમાર.
બેજા.
હમા તો જો વિડિયો તમે આવી ગયો એટલે ભાઈ સોની તો ઉભા રહો.
એ ચોક સારી જગ્યાએ બંધ.
એટલે બસ ચાલશે.
છૂટો મેલ. ગોઠવા આવે છે ને.
તો ગાઈસ, ડેટીમાં ડૂલ પડ્યું હોય તે ચોપવાનું છે હોય, પલાળ દીધું એટલે વાંધો નહીં. એ મહિલા પોણી ક્યાં વાળ્યું આમાં?
કાલ વાળી દે. હું ખડો પાયો જો ખાલી.
સારું કર્યું વાર દીધું, નકર તે દાડ આપણે ચોપા આવ્યા તે ચેટલું કાઠું હતું.
તે તો કહ્યું એવું કરવાનું આમાં.
સોટા તો વચ્ચે જ ચોપન ખાલી.
એ જો છે આ ડેટી એ, આ ડેટી એ આટલો હોય ને તે એટલો ભાગ.
અને જો આટલું જ છે, બીજાને વધારે નહીં,
ડૂલ લઈ લે હેડો ફટાફટ.
વધારે નહીં, જો આટલું
આ ડૂલ કે
હેલો ને બુવાજી,
લે.
ઓને ડૂલ કહેવાય?
ડૂલ કહેવાય. અને આમ ખાડો કરીને આમાં એક શોટ
ચોકન ચોપવાનો વાલે.
આમ ખાડો કરી ને શેરમાં શેરો કાઢી દેવાનું.
મેકિંગ કાઢ દેવાનું. બે જાડા
એટલે આમાં ચોપવાના.
અલે આ નહીં દેખાતું.
ઓ આમ જ લે, આગળ નહીં જવાનું, આમ જ છીએ આપણે.
ચોપી દે હેડો.
અને જાડા એક એક જ લેવાનું, શું કીધું?
કશા કાકા આટલું
એક એક જ છોડ.
એટલે પોટ પોટ લઉં તો સારું.
કાકા લે.
મારે ચોપવું પડશે.
ઓ ચોપ ને ફડે પતી જાય. એ ખંચે ને ખંચે ના, બસ લે, બસ બસ લે.
આ બધા ડૂલ કહેવાય? તે તો આટલો જ છું આવ્યો.
એટલો જ વધે તો લે
ડૂલ ના કહેવાય હસા.
આ સોરો જ બનાવવાનું બનાવી દઉં
કાકા લઈ લે, ફડે પતાવી દે આપણે. હજી નપકા યાર, ફડે પતાવી દઈએ.
અલે તમે ચોપી દો ને યાર, મને શરદી થઈ મને.
કેવું હતો નપકો મન નહીં
તો શરદી તો મટી જાય એમ હોય.
માં તું મને શીખવાય પેલા.
આટલા બે ઓર બતાવું.
લેડો તાન આપણે લઈ લઈએ છોડ.
ચંપલ કાઢ નાખો તો પડે જઈ
આ ઓરખ નહીં, આ ઓરખ નહીં. જો આટલા છે ને તો આટલા ચોપી દેવાનું. એટલે ભેજ હોય ને એ તો બધે પલાળેલો જ છે, તો મેકીને ચોપી દેવાનું. જો આ તો ઘાલેલો તો છે, પછી હું કઈ ગયો ના જો. પછી આટલા નહીં, આટલા ચોપવાનું. જો
તે રોપવાનું નહીં આવે.
ઓરખ તો ઊભો કાઢવાનું ખાલી
અસા થોડી થોડી જગ્યા હોય ને એમ ઈ કન ચોપી દેવાનું.
એટલે જ હશે ચોપવાનું, વધારે આગળ નહીં ચોપવાનું. જો આટલા ચોપ્યું, આટલા છે તો આટલા લાઈનમાં જોવાની, ખાલી આ સીધમ જ જોવાની આપણે.
સીધમાં જોવાનું, આગળ પાછળ જોઈ લેવાનું.
અને આમાં સોર ગાલી
આ બે શું તે હોય વચમાં ગાળી દેવાનું.
હા એમ
જાડા તો હારી ઓલ લઈ લે.
લઈ લે હેડો જાડા, એક એક ઓલ લઈ લે હેડો.
આટલે તો હારી ઓલ લઈ લે જાડા, હારી એ રહીને
અરે પછી દેખાતું જ નહીં બેઠું.
હા તો ચોપી દે.
આ બે શું
ચોપી દે, ના દેખાય તો ચોપી દેવાની. ઠેઠ ઊંધી, ઠેઠ ઊંધી ચોપી દે, આટલા ઊંધી.
તો નવ લે લાયા એ
એ રૂકી નપક લે. હવે ખાલી આટલામાં જ છે, બીજો બધો તો છોડી.
એવું
આટલામાં ચોપાનું મેં
આટલામાં આયરા ખેતર, બીજો ચોય નહીં જવાનું બસ.
એમ નહીં, પેલા કોકામાં મંદિર એ બાજુ દારૂ
ના એવી છે મંદિર એમ હોય એમ આગળ આગળ.
ઈ હું લ્યા જવું પડે.
આટલે આમાં બધું ડૂલ તો જાવ બધું પટી ગયું.
એ તો પટી જાય તો હતો, પટી જાય તો ક્યાં જવાનું,
નવું લાવવાનું, બીજું લાવવાનું, પટી જાય તો ગયા.
પટી જાય તો ક્યાં.
પછી આલુ ને પાપડી વાપડી ખવડાવું ને.
અરે વાત સાચી લે, પાપડી મંગાવી પડે યાર.
હા સાવ કીધું તું મેં મને તારે લેવું તો લઈ લે, કર લે.
તે લેવા નહીં લે તારે કોઈ.
ઓકે ના, મારે આટલું જ લેવું. પછી એમ ચૂપ આગળ આય.
રૂપિયાનું લીધી હોય ઘર લઈ,
અરે અરે
રૂપિયા નહીં, રૂપિયા નહીં.
રૂપિયાનું જ લીધી હોય ઘર લઈ.
એ આ દોનો મોર લઈ તે રહી પણ તારી યાદો રહી ગઈ.
તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ.
સોટા ચાલુ થઈ ગયા હે.
મારા આજના સોટા આયા તે તો ચોપ્યો,
હાય હાય હા.
એ કદાચ ચોખ્ખું યાર.
અરે હવે સોટા શું ચોપે એમાં?
એવું હતું 100% પલાવવાના છે આપણને.
મારા આજના સોટા આયા મનાજીના ખેતરમાં આયા.
વાંધો નહીં ને, વાંકા આવ્યો.
દૂર પટવા પટવા આવ્યું ને આડીમાં જોડી લે.
તું રાખી યાર.
લે.
ના ના.
મારા હાથ ના સોટાયા યાદનું પૂર લઈ.
પેલું ગાજે જાડા જાગડે માલણ જા એરું ગાજે.
જાગરે માલણ જાત, જાગરે માલણ જા, જાગરે માલણ કરો. એવું તો કહેવાય બીજું.
<laughs>
અરે જાગરે માલણ જાગ, જાગરે માલણ જા,
જાગડે માલણ જા, જાગડે માલણ જા, આગળ નહીં આવડતું, આગળ નહીં આવડતું, જાગડે માલણ જા.
હા હા.
જાગરે માલણ જા.
ચોપાઈ જાય તો આ કાકે
અને અમારા બેમણીએ પલળી છે.
વરસાદ ચાલુ થઈ ગયો.
અને આમ તો વરસાદ ચાલુ છે આમ તો.
હા, તો ગાઈસ
અને ટેબામાં ગાય ચાલુ.
ડેટીમાં ડૂલ પડી તું તે ચોપ્પા આવ્યા હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે બે આવીએ.
અને આ ડુલે રહ્યું
અરે બાવળિયા,
હલવાન્યા.
જો ખાલી વરસાદ પડે
આ બુઆજી હલવાણ્યા.
અને ખેતરમાં આવીને હલવાણે આવીએ. હવે જેવો બંધ થાય વરસાદ એવો તરત ઘેર જવાનું છે.
એટલે બધા થઈ ગયા હાલ જ.
શું કેવું ઉજાડા?
હા હા, હાચું હાચું.
ડૂલ નહીં ગાલવું ને બંધ થાય એટલે ઘેર.
હા, આમાં દામણીએ પલળી જા.
હવ.
આ આપણો અમો બોર દેખાય એ મારો બોર છે.
હા, એવું? હા હા હા
ઓહો. અને આ મંદિરનો ભૂવો હું
હા હા, ના ભૂવો.
ગોગા મહારાજ.
હા,
આ બોર આપણો જ છે, બધું આપણું જ છે બધું.
એવું છે.
ઓહો. આ ખેતરે આપણો જ છે, બધા છે ખેતરે બધા.
હા હા.
આપણી સ્કોર્પિયો ગાડી બતાવી દે, પેલી ઊભી રહી છે અમારી સ્કોર્પિયો ગાડી.
આ દમણી લઈને પોટવા આવી અમે ગાય.
અને અરપોટ, હા, ઓહો, બરધીઓ અરપોટ વાળું કઈ ને પછી ડૂલ ચોપ્પા લાયા ને કોઈ
અને આ હેરા દમણ પોલા પોલા ખેતરમાં લાવું. હા, દમણે રોડ પર લઈ જતા સારું હતું.
તાણ.
હા, એ બધું આપણું જ છે, આ બધું આપણું જ છે.
હમ.
આ ગાયો પેલા હસમુખભાઈની કરવું જોઈ લ્યો.
ઓવે. હા,
આ બાજુ માર્યું બધું અને આ વાળું બધું.
થઈ ગયો, બંધ થઈ ગયા દેખાય એટલે જો.
ઓડે ભૂલી જાય ને કોઈ રે.
હારો
આવું કોઈ એમાં ખબર એટલે હું ભાઈ ની જોતો આવું
આ બે ઓળો પાસે, આ બે કરો. હું જોતું જોતું જાઉં, પાછો આવું.
એટલે પાહો ગયો બોલો.
એને ઓળવાની જ ખબર નહીં ચી મારીએ.
રૂંઘો યાર, રૂંઘો આલો રૂંઘો.
ફૂલ ચોપવાનું પતી ગયું હવે થોડું જ બાકી છે, આટલાથી થોડું જ.
ગાદે ગાદે વારા ભાઈ ગુબાય બધા.
ભલે ભલે.
રાધે રાધે.
તમારા પગ ગોબરા હે.
હા.
આવા કૂવો ગોડેલો છે.
જો પછી તેલ કુવા ને કર રહા હે.
ચોપ્પાન કરો. હા, આખી લાઈન.
ચોપડી છીએ, ચોપડી છીએ.
ના, એ ચોપ્પાન હતું.
તાન.
માં આમાં નેક નેક કરી હું તો ચોપતો જ નહીં.
ના, એ ભાજી છે.
એ થોડું હંગાત કરી દઈએ.
જરા આમ અંદર છો બે પાછળની લાઈન તો રોપમાં આવશે. કાઢલે કાઢલે. આયરું લીલા કલરનું નીકળ છો.
મેં
હા,
ઓમ છો પોમે તા પગડ.
પગ તારે
મારી ડુંગળીનો ફૂમતો ક્યાં હોવાને મારી ડુમરી, મારી ડુંગળીનો ફૂમતો ક્યાં હોવાને મારી ડુમરી, હે ડુમરીનો ક્યાં મારા સોરી.
ડુંગળી નો ને આ ડુંગળી કે તારા ઘરમાં ભૂંડી નાળ ગળે ઉગા. તારા ઘરમાં ભૂંડી નાળ.
તારી ઘરમાં બુંડી નાળ
એનો ચિયો અવતાર એના જીવન જીવન
એના ઘરના પાછળ
ફુગા ના પાછળ.
ગાળો ના દે.
કૃષ્ણ જગરામાં
મારો હીરો ખોવાયો કચરામાં.
કચરામાં 5-25 ના ઝઘડામાં હીરો ખવાન્યો મારો કચરામાં.
તો ગાઈસ, પતી ગયું કોમ. બહુ વાર કર્યું હોય, જાડાઈ હોય મહિલા. અરે મને શરદી થઈ એટલે ના હું ના ચોપી દઉં કે છે ડૂલ. હા.
હા, સોરું ગાઈ જેવો ફરે જાય તો સુપતો નહીં અને હેડે જાય ભાઈ.
મહિલા પૂછ ખાલી.
5-25 ના ઝઘડામાં
એટલે તો આટલો લે કે ના લે.
આ ગાઈસ, આ બળદી અમે એરપોર્ટ આવ્યા આવીએ અને આ ખેતરમાં
હા હા. અરે તું રેત રેત ના કરી.
એટલે તો થોડું બાકી છે.
મેરે રાખીએ.
પતી ગયું જાડા?
હા, પટી ગયો.
પતી ગયું ને?
હાથ ધોવા જઈએ એમ
હા, પગના પગ જબ્બર કરે એવું. તો ગાઈસ, પતી ગયું. આમાં હેડે ઘેર.
અરે હાલ ના તો પૂરા.
હાલ ના છોડે લે જરા. પેલી મમ્મી કુંડી રહી ને એ ધોઈ નાખ પગ.
ના તો હેડે.
તો ગાઈસ, બધું કામ પતી ગયું. અમે હેડે એ ઘેર.
ના, હેડે ઘેર. આ જો બળદી ફૂટી.
કુવાર ફૂટે ઘેર હેડે.
હવે ઘેર હેડે.
આ ગપ્પો તમે આવો મારો વાર ફૂટે છે ઘેર હેડે.
મોજી લઈ જાઓ ને મરિયા પર
હા હો.
હવ.
રોડ પર ફેવરિયા
આગળ.
ના લે, હોટી ના લઈ દાદા. જી મેં ડઈ મેં વાત દે.
અરે.
અલે રવા દે કે મારે ને કે.
ના હોવા પડી વાંધો નહીં.
બે પણ પૈસા.
એકાદી દેવાની.
આ બધું લગાવ્યો છૂટી ગયું.
મોટે પેલી કરી એ ગેજન પેલું કીધું, પેલું હીરો લગાવી દેજો.
હાડે.
ઋતિકા તાળા વગર નહીં હેડ.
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 ના લે, ગેજન પેલું હીરો લગાવી દેજો.
હેડ ફટ દઈ.
મોસોલે પીજી ને.
ઋતિકા વગર નહીં હેડ તો લે.
આગળ આગળ હેડવા દે લે.
ના, પેલું વાગ્યું ને એટલા મોસો બેસી ને એટલે પોતાના પે હતા.
ચોકન વાગ્યું લે.
આ કોના દાળ વાગ્યા અહીં.
ઓ અલે યાર.
અરે અરે.
આ ગેટથી વળી ગેટથી.
ગેટમાં ગેટમાં લઈ લે, વચ્ચી વચ્ચી.
એ માં આમ ફરી જા દે, આમ ફરી માં.
ના ના, વચ્ચી જ જવા દે.
ગામમાં થઈ લેવાના.
અલે ગેટમાં જ હેડવા દે કે. ગેટમાં લઈ લે માયા.
મત લઈ લેવું.
ગેટમાં થઈ પછી આગળથી વાર.
હિંમત ને.
આ બાબુલાલ જો અમારા ગામના આઈવન વહુ.
ભગવતી બે.
ભગવતી બેન.
કેવું દાદા?
ભગવતી બેન બાઈક આવી માં.
વાર દે માયા, અંબા વાર દે.
પણ હજી મેં વરવાની હતી થોડી.
આવા મેટ.
અલે આ.
સાડો મેટ.